અત્યારે જે મોદી સાહેબનું કહેવાય ને કે ચોવીસ વર્ષ પૂરા થયા, એ વિકાસ સપ્તાહના કાર્યક્રમમાં અત્યારે બધા અધિકારીઓ જોઈન્ટ છે અને તપાસ પણ ચાલુ છે. જે આ તપાસમાં જે આંકડો આવશે ને તે બધા તમને બધાને રિપોર્ટ આપવામાં આવશે.
કેટલા દિવસમાં આવશે? કેટલા દિવસોમાં? ઘણો ટાઈમ થઈ ગયો, તપાસ ચાલુ છે, હજી કઈ બહાર નથી આવતું.
પણ ના, આવશે એટલે ચોક્કસ આપશું ભાઈ.
કેટલા દી થશે?
તપાસ ચાલુ છે, એનો રિપોર્ટ આવે એટલે તમને બધાને તરત.
કેટલા દિવસો થશે?
પણ એ અધિકારીઓ અધિકારીઓ હારે વાતચીત ચાલુ જ છે, તપાસ આવશે એટલે તમને.
અંદાજો કરી આપો.
જો તે દિવસે મેં કીધું હતું અને આજે હું કહું છું કે ઘરના ભુવા અને ઘરના દાખલા પોતે જ ખોટું કરે છે અને પોતાને જ તપાસ કરવાની છે. એટલે આ કૌભાંડો છે એ કોઈ દિવસ બહાર આવવાના નથી. એ લોકો જ આને સાવરે છે, અધિકારીઓને સાવરે છે અને એ બિલાય પણ એને ખોટા પોતાની જાતે બનાવ્યા છે, એટલે પોતે જ ગુનેગાર છે અને પોતે જ ન્યાય ન્યાય કરનારો છે. એટલે ક્યારેય આ વસ્તુના ન્યાય મળવાનો નથી. અને હું આપના માધ્યમથી કહું છું કે હું પણ વારંવાર કહું છું, મેં પણ સીએમ સાહેબને અને માનનીય પંચાયત મંત્રીને આ બાબતની લેખિતમાં રજૂઆત કરી છે કે આ એક કરોડ ઉપરનું મોટું કૌભાંડ છે, એ આમાં તટસ્થ તપાસ થાય અને જે કોઈ અધિકારી કે જે કોઈ પદાધિકારી એમાં સામેલ હોય એને દંડનીય કાર્યવાહી થવી જોઈએ.
તપાસમાં ઢીલાસ રાખવામાં આવી રહી છે, શું?
હું આપ આપને કહું છું બેન કે ખુદે જ ગુનો કર્યો છે અને એને જ ગુના ગુનેગારને શોધવા જવાનું છે તો કેવી રીતે જડશે? ખુદે જ એ વસ્તુ કરી છે અને પોતે જ તપાસ કરે છે તો એ લાંબુ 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 હકાલી અને આમ નામ પાણી ઢોળી દેશે.